શહેરના શિશુવિહાર સર્કલ નજીક આવેલ નવી માણેકવાડીના રહેણાંકી મકાનમાંથી 15એક દિવસ પહેલા બે મહિલા સહિત ત્રણ ઈસમોએ સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ બનાવ બનતા પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે, એટલે કે એલસીબી પોલીસે ગણતરીની કલાકોમાં જ બે મહિલા સહિત એક ઈસમને ઝડપી લીધો. BHAVNAGAR લોકલ crime બ્રાન્ચના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં વણ શોધાયેલા મિલકત સંબંધી ગુનાઓના શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે શિશુવિહાર સર્કલ નવી માણેકવાડીના રહેણાંકી મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી થઈ છે. જે એલસીબી પોલીસને ગણતરીની કલાકોમાં જ બે મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા. જ્યારે મળતી માહિતી મુજબ આજથી આશરે 15એક દિવસ પહેલા તોસીફે અગાઉ તેના બા તથા આયશાબેન BHAVNAGAR શિશુવિહાર સર્કલ નવી માણેકવાડીમાં આવેલ ઇનાયા બિલ્ડિંગમાં રહેતા આસિફભાઈ ફતાણીના ઘરે કામ કરવા જતા હતા. તેના ફ્લેટની લાઇટો બંધ હોવાની 2 દિવસ રેકી કરી તેઓ બહારગામ ગયેલ હોવાની ખબર પડતા બારેક દિવસ પહેલા ચોરી કરવા જવાનો પ્લાન બનાવી આયશાબેન તથા રૂખસારબેન બંનેએ કાળા કલરના બુરખાઓ પહેરીને નકાબ બાંધીને કોઈ ઓળખી ન શકે તે રીતે રાત્રિના 9:30એક વાગ્યાની આસપાસ ભાડે રિક્ષા કરી તથા તોસીફે ઉપરોક્ત સ્કૂટરમાં તેઓની પાછળ પાછળ જઈને BHAVNAGAR શિશુવિહાર સર્કલ નવી માણેકવાડીમાં આવેલ ઇનાયા બિલ્ડિંગમાં બંને મહિલાઓને લિફ્ટની ઉપર જઈ આસિફભાઈના ફ્લેટના દરવાજો રૂખસારબેન ઊભા રહેલ અને ફ્લેટની નીચેના ભાગે સામે રોડ ઉપર તોસીફ એક્ટિવા લઈને ધ્યાન રાખવા માટે ઊભા રહેલ અને આશાબેન અગાસીમાંથી ગેલેરીમાં જઈ સ્લાઇડિંગ બારી ખોલી ફ્લેટનો દરવાજો ખોલી રૂખસારબેનને ફ્લેટમાં બોલાવી કબાટની ચાવી ક્યાં રાખી હોવાની ખબર હોવાથી ચાવીથી કબાટ ખોલી તેમાંથી રોકડ રકમ તથા સોના ચાંદીના દાગીના તથા ઇમિટેશનના દાગીનાઓની ચોરી કરી ચાવી જેમની તેમ મૂકી કોઈને ખબર ન પડે તેમ રીતે દરવાજો જેમનો તેમ બંધ કરી અગાસીમાંથી નીચે ઉતરી લિફ્ટમાંથી જતા રહેલ અને આ ચોરીમાં મળેલ સોનાના દાગીનાઓ ચોરી કર્યાના 2-3 દિવસ પછી આશાબેન તથા રૂખસાનાબેન BHAVNAGAR વોરા બજાર પાસે આવેલ ગુંજન જ્વેલર્સ ભૂપેનભાઈ કુકડિયાને ન્યા રૂપિયા 2,40,000માં વેચી દીધેલ હોવાની કબૂલાત કરી હતી. તેમજ એલસીબી પોલીસે તોસીફભાઈ શમશીરભાઈ હબીદાણી, રૂખસારબેન વાઓ તોસીફભાઈ શમશીરભાઈ હબીદાણી બંને રહે રાણીકા ભાંગના કારખાના પાસે અને આશાબેન ઓફ તોફિકભાઈ શમશીરભાઈ હબદાણી રહે રાણીકાવાળાને સોના ચાંદી તેમજ દાગીના સહિત રોકડ રૂપિયા 5,63,500ના મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા.